Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરમાં આજે તારીખ બે અગિયાર બે હજાર પચીસ રવિવારની દેવ ઉઠી અગિયારસના શુભ દિવસે આશરો સેવા ફાઉન્ડેશન દ્વારા કાયાવરણ ચાર રસ્તા પર વૃદ્ધાશ્રમના કાર્યની શરૂઆત પૂજા કરીને કરવામાં આવેલ, જેમાં કાયાવરણ ગામના સરપંચ શ્રી હિતેશભાઈ પટેલ, ઉપ સરપંચ શ્રી નીરવભાઈ પટેલ તેમજ આશરો સેવા ફાઉન્ડેશનની ટીમ હાજર રહેલ. ભગવાનને એક જ પ્રાર્થના છે કે કે અમારો આ ડ્રીમ પ્રોજેક્ટ જલ્દીથી જલ્દી અમે પૂરું કરીએ અને વૃદ્ધ લોકોની સહાય કરીએ, જેમાં આપશ્રી દાતાઓએ પણ પોતાનો સહયોગ આપવા માટે વિનંતી. જે પણ દાતાશ્રીઓ જે વૃદ્ધાશ્રમની મુલાકાત લેવા માંગતા હોય અને ઈંટ, રેતી, સિમેન્ટ, કપટી જે પણ દાન આપવું હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરવા વિનંતી. મોબાઈલ નંબર છે nine zero six seven two one four seven four five તેમજ બારકોડ સ્કેનર પણ આપેલ છે, જેમાં સ્કેન કરીને તમે પોતાનું દાન આપી શકો છો. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
વિધાત્રે નમઃ, ઓમ ગાત્રે નમઃ, સુગાત્રે નમઃ, સુનમતે નમઃ. એને નાણાંનું સૂત્ર એને પહેરે. ઓમ વસ્ત્રાંતરેણ રક્ષસૂત્રમ સમર્પયામિ. ઓમ ઓમ સ્વસ્તિ કલ્યાણમસ્તુ નમઃ. ઓમ હનુમંતેશ્વરાય નમઃ. ઓમ મહાદેવાય નમઃ. સદગુરુવે નમઃ. એની ઈચ્છા પૂરય પૂરય પૂર્વકમ મનકામના. નીતિનભાઈ, તમારી ઈચ્છા પ્રગટ કરી દેજો. મમ ઈચ્છા મનકામના સિદ્ધિ અર્થે ભૂમિ પૂજન કર્માહમ ચ કરીષ્યે. હવે હું બોલો, દક્ષિણા કરો. ગણપતિ દાદાને કહેવાનું, હે ગજાનંદ ગણપતિ દાદા, મંગલ કાર્યનો આરંભ કરીએ, તમારા નામના સ્મરણથી અમારું કાર્ય સિદ્ધ થઈ જાય. બોલો સિદ્ધિર્ભવતુ. પાણીની ચમચી ભરજો અને અને ઇદમ ફલમ મયા દેવ સ્થાપિત પુરતસ્તવતીન મે સબલા પ્રાપ્તિ ભવે જન્મની જન્મની કરી આપો. ઓમ સ્વસ્તિ સ્પ્રિયા વિનાશાખ્યા પુણ્ય કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ તાંચ સ્વસ્તિ ભ્રવંતો નાહ વદયતો. ઓમ ગણપતિ દાદાને, કુળદેવીને, સર્વ દેવી દેવતાને વંદન કરો. સદગુરુએ, ગુરુદેવતા, ગુરુદેવતા, સદગુરુ. હાલ વિષ્ણુ ભગવાન આવશે વચ્ચે. આ ભૂમિના માલિક જ વિષ્ણુ છે. હા, સબ ભૂમિ ગોપાલ કી કે નહીં? આ તો બધું આપણું નામ છે. તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતં નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયદા પ્રણદા.
નમસ્કાર મિત્રો, આજે બીજી નવેમ્બર બે હજાર પચીસ, જે ખૂબ જ શુભ દિન છે, દેવઉઠી અગિયારસનો દિવસ છે, તુલસી વિવાહનો દિવસ છે, ત્યારે આજે અમારા બધાની, તમારા બધાની આતુરતાનો અંત આવી ગયો છે. કારણ કે આજે આપણો જે ડ્રીમ પ્રોજેક્ટ હતો વૃદ્ધાશ્રમ બનાવવાનો, મારા દીકરાનું ઘર, તેનું આજે આપણે કામની શરૂઆત કરી દીધી છે. પૂજાપાઠ અને વિધિ વિધાન સાથે આપણે આ કાર્ય શરૂ કર્યું છે. અમારી બધાને એટલી જ વિનંતી છે કે આ ભગીરથ કાર્યમાં તમે પોતાનો સહકાર આપો, કારણ કે તમે સહકાર આપશો, આપણે બધા સાથે મળીશું ત્યારે જ અમારું આ આટલું મોટું કામ પાર પડશે. માટે તમામ તમામ જનતાને નમ્ર વિનંતી છે કે અમે આજે સારું કામ લઈને બેઠા છે, તો અમારા સારા કામમાં તમે અમને મદદ કરો. કોઈ પણ પ્રકારની અગર માહિતી જોઈતી હોય અથવા તો કોઈ પણ દાન આપવું હોય તમારે, તો nine zero six seven two one four seven four five, જે આશરો સેવા ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ નીતિન બી ચૌહાણનો નંબર છે, તમે એના ઉપર સંપર્ક કરો અને તમે અહીંયા આવીને રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. ધન્યવાદ. વૃદ્ધાશ્રમના નિર્માણ કાર્યની રૂબરૂ મુલાકાત લેવા માટે કાયાવરણ ચાર રસ્તા પાસે તમે અમારા વૃદ્ધાશ્રમની મુલાકાત લઈ શકો છો, જે કરજણ જવાના રસ્તા પર ખૂબ જ સો કે દોઢસો મીટરના અંતરે છે. અને એવું નથી કે તમે ફક્ત પૈસાથી જ અમારી મદદ કરી શકો છો. ઈંટો, રેતી, કપચી, સિમેન્ટ જે પણ તમારાથી બનશે, અમે સમગ્ર પ્રકારનું દાન લેવા માટે આવકાર્ય છે. ધન્યવાદ.
લઈને ગેસ ટાઈમ મૂકી દે.
If you like this video, then like, share and subscribe to Mirror Now.